અસલામ વાલેકુમ. JKMBPS ઓનલાઈન શિક્ષણમાં આપનું સ્વાગત છે. ધોરણ ચાર, વિષય પર્યાવરણ, જેમાં આજે આપણે પ્રકરણ પચીસ મારો જિલ્લો ભણીશું. તો ચાલો શરૂ કરીએ. ગુજરાત રાજ્ય દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરે છે. તેમાં ભાગ લઈ પોતાની આવડતને બતાવવા માટે સૌ કોઈ આવે છે. ગુજરાતમાં દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન થાય છે, તેમાં દરેક જણ પોતાની આવડતને બતાવવા માટે આવે છે. શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ ત્યાં મોટી સંખ્યામાં આવે છે. આ વર્ષે આ કાર્યક્રમ રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે યોજવામાં આવ્યો હતો. બરાબર. ખેલ મહાકુંભનું દર વર્ષે આયોજન થાય છે, જેમાં દરેક લોકો પોતપોતાની આવડતને રજૂ કરે છે અને શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ ત્યાં મોટી સંખ્યામાં આવે છે. આ વખતે આ ખેલ મહાકુંભનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું છે? રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે, જેમાં ભાગ લેવા રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ આવી પહોંચ્યા. આજે બધા વિદ્યાર્થીઓ તેમના શિક્ષકો સાથે ગ ચાર પાસે આવેલા સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં એકઠા થયા હતા. બગીચામાં સૌ ભેગા થઈને વળગ્યા હતા. શિક્ષકો પોતાના અનુભવોની આપલે કરતા હતા, જ્યારે વિદ્યાર્થીઓ પોતાના જિલ્લાની વાત કરતા હતા. બરોબર છે. અને એમાં ભાગ લેવા રાજ્યના જે જુદા જુદા જિલ્લાઓમાંથી કોણ આવ્યા હતા? મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ આવી પહોંચ્યા હતા. બરોબર છે. અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે ગ ચાર પાસે આવેલા ક્યાં રોકાયા હતા? સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં, ત્યાં એ લોકો એકઠા થયા હતા. બગીચામાં સૌ ભેગા થઈને વાતે વળગ્યા. ત્યાં બગીચો હતો, ત્યાં બધા વાતો કરતા હતા. શિક્ષકો જે છે તે પોતાના અનુભવોની આપલે કરતા હતા કે એમ એમને જે અનુભવો થયા એની આપલે એ લોકો વાતો કરતા હતા, જ્યારે વિદ્યાર્થીઓ પણ પોતાના જિલ્લાની વાત કરી રહ્યા હતા. વાતની શરૂઆત કરતા વિશ્વા બોલી, હું કચ્છ જિલ્લામાંથી આવું છું. અમારું જિલ્લા મથક ભુજ છે. વાત કરતાં કરતાં વિશ્વામાં એક વિદ્યાર્થીની હતી, એમાંથી એ બોલી વિશ્વા કે હું કચ્છ જિલ્લામાંથી આવું છું અને એમનું જિલ્લા મથક કયું છે? ભુજ. મારા જિલ્લામાં કુલ દસ તાલુકા છે અને ગુજરાત જિલ્લાઓથી માંથી કચ્છ જિલ્લો પાકિસ્તાન સાથે સરહદ ધરાવે છે. બરાબર. ગુજરાત જિલ્લામાંથી કચ્છ જિલ્લો જે છે એ પાકિસ્તાન સાથે સરહદ ધરાવે છે. બરાબર છે. એટલે કચ્છ જિલ્લાને કઈ સરહદ લાગે છે? પાકિસ્તાનની સરહદ લાગે છે. જ્યારે ભારતના રાજસ્થાન રાજ્યને પણ અમારું રણ અડે છે. બરાબર છે. અને બીજી બાજુ બીજી બાજુ કોઈ જગ્યાએ રાજસ્થાન રાજ્યને પણ એમનું એમની સરહદ જે છે ત્યાં અડે છે. બરાબર. એટલે એમની સરહદ બે જગ્યાએ અડે છે, પાકિસ્તાન સરહદ પર અને બીજું ગુજરાત ભારતના જે રાજસ્થાન રાજ્યને પણ એમની સરહદ અડે છે. બરાબર. અને ગુજરાતના મોરબી, સુરેન્દ્રનગર, પાટણ અને બનાસકાંઠા જિલ્લાઓ પણ અમારા પાડોશી છે. અને એમના પાડોશી રાજ પાડોશી શહેરો કયા કયા છે? મોરબી, સુરેન્દ્રનગર, પાટણ અને બનાસકાંઠા જિલ્લાઓ એમના પાડોશી જિલ્લાઓ છે. બરાબર છે. કચ્છ જિલ્લાના પાડોશી જિલ્લાઓ.
જ્યોતિ બોલી. જો અહીંયા જે છે જ્યોતિમાં, જ્યોતિ જે છે ત્યાં આપણે આપણા જિલ્લા વિશે લખવાનું છે, બરોબર? એટલે કે સુરત જિલ્લા વિશે આપણે અહીંયા લખવાનું છે. જ્યાં પણ જ્યોતિ બોલશે ત્યાં આપણે આપણા જિલ્લા વિશે લખવાનું છે, બરોબર છે? તો જ્યોતિ બોલી, અમારો જિલ્લો, આપણો જિલ્લો કયો છે? સુરત. અને તેનું વડું મથક સુરત છે, બરોબર છે? અને જિલ્લાના કુલ કેટલા તાલુકા છે? નવ તાલુકા છે. અને અમારી જિલ્લાની સરહદ કોઈ પણ રાજ્યોને સ્પર્શતી નથી, કારણ કે આપણા જિલ્લાની સરહદ કોઈ પણ રાજ્યને સ્પર્શતી નથી. એ હું તમને નકશામાં આગળ બતાવું છું. અમારા જિલ્લાની સરહદે ભરૂચ, નર્મદા, તાપી અને નવસારી જિલ્લાઓ આવેલા છે, બરોબર છે? જો આ આપણો ભારતનો નકશો છે, ઠીક છે? અને અહીંયા આપણો આ ગુજરાત, બરોબર છે? જ્યાં હું તમને હમણાં સુરત બતાવું છું આગળના નકશામાં, બરોબર છે? જુઓ ધ્યાનથી, બરોબર છે? અહીંયા સુરત દેખાય છે તમને? જુઓ, આપણું સુરત છે. જો આ રહ્યું સુરત, બરોબર છે? સુરત જિલ્લાને કોઈ પણ રાજ્યની, કોઈ પણ બીજું રાજ્યની સરહદ જે છે એ સ્પર્શતી નથી, બરોબર છે? પર અને એમને જે જિલ્લાઓ સ્પર્શે છે, એટલે એમની આજુબાજુ આપણે આસપાસ જે જિલ્લાઓ આવેલા છે, જે જિલ્લાઓની સરહદ સ્પર્શે છે એ કયા કયા જિલ્લાઓ છે? એ છે ભરૂચ, પછી નર્મદા, તાપી અને નવસારી. આટલા જિલ્લાઓની સરહદ આપણા સુરત જિલ્લાને સ્પર્શે છે. જુઓ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી. જુઓ અહીંયા દેખાય છે ને, મેં અહીંયા ગોળ કુંડાળા કર્યા છે. જુઓ, ભરૂચ, નર્મદા, તાપી અને નવસારી, આ ચાર જિલ્લાઓની સરહદ આપણા સુરત જિલ્લાને સ્પર્શે છે અને બીજા કોઈ પણ રાજ્યની સરહદ આપણા સુરત જિલ્લાને સ્પર્શતી નથી. આ સાંભળી થોમસ બોલી ઉઠ્યો, મારો જિલ્લો ડાંગ. મારો એમના જિલ્લો, થોમસ બોલી ઉઠ્યો. થોમસે શું કીધું? મારો જિલ્લો ડાંગ, એટલે એ ડાંગ જિલ્લામાંથી આવે છે. મારો જિલ્લો વિસ્તારની રીતે જોઈએ તો ગુજરાતનો સૌથી નાનો જિલ્લો છે. ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? ડાંગ. અને તેનું ક્ષેત્રફળ સત્તર એક હજાર સાતસો ને ચોસઠ કિલોમીટર છે. તે સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો પણ છે અને તેની વસ્તી કેટલી છે? બે લાખ છવ્વીસ હજાર સાતસો ને ઓગણસિત્તેર છે. અને ગુજરાતમાં આવેલા જંગલોમાં જંગલોનો સૌથી મોટો ભાગ એટલે કેટલો? અઠ્ઠાવન પોઈન્ટ પાંચ ટકા મારા જિલ્લામાં આવેલો છે. એટલે સૌથી વધુ જંગલો કયા જિલ્લામાં છે? ડાંગ. અને સૌથી નાના જિલ્લામાં તેનું સ્થાન છે અને તેનું ચોરસ કિલોમીટર કેટલું છે અહીંયા? એક હજાર સાતસો ને ચોસઠ કિલોમીટર, બરોબર?
જ્યોતિ બોલી, અહીંયા આપણા સુરત વિશે લખવાનું છે. જ્યોતિ બોલી, અમારો જિલ્લો ગુજરાતના જિલ્લાઓમાં વિસ્તારની દ્રષ્ટિએ સોળમું સ્થાન ધરાવે છે અને તેનું ક્ષેત્રફળ કેટલું છે? ચાર હજાર ચારસો ને અઢાર ચોરસ કિલોમીટર અને તેની વસ્તી જે છે એ ઓગણસિત્તેર પોઈન્ટ ત્રણ લાખ છે. અને રાજ્યના કેટલા ટકા જંગલો અમારા જિલ્લામાં આવેલા છે? સત્તર પોઈન્ટ અડસઠ ટકા જંગલો આપણા અમારા જિલ્લામાં આવેલા છે, એટલે સુરત જિલ્લામાં. અમદાવાદ જિલ્લામાં રહેતી પરવીન બોલી, સાબરમતી નદીને કિનારે મારું અમદાવાદ શહેર વસેલું છે. મારા જિલ્લામાં સાક્ષરતાનો દર છ્યાસી પોઈન્ટ પાંચ ટકા છે. બરાબર. અમદાવાદ જિલ્લામાં રહેતી પરવીને શું કીધું કે સાબરમતી નદીના કિનારે મારું અમદાવાદ શહેર આવેલું છે. એણે અમદાવાદ શહેર વિશે વાત કરી અને એને એની નદી કઈ છે, ત્યાં નદી કઈ નદીની વાત કરી છે ત્યાં? સાબરમતી. બરોબર. અને મારા જિલ્લામાં એટલે અમદાવાદમાં સાક્ષરતાનો દર કેટલો છે? છ્યાસી પોઈન્ટ પાસઠ ટકા છે. મારા જિલ્લામાં સીદી સૈયદની જાળી, કાંકરિયા તળાવ, સાબરમતી રિવરફ્રન્ટ, ગાંધી આશ્રમ જેવા જોવાલાયક સ્થળો આવેલા છે. અને આ આ બધા શું છે? જોવાલાયક સ્થળો અમદાવાદમાં આવેલા છે. બરોબર છે. પછી આ સાંભળતા જ્યોતિ બોલી, એટલે આપણે હવે સુરત વિશે લખવાનું છે. અમારા જિલ્લામાંથી તાપી અને કીમ નદીઓ પસાર થાય છે અને અમારા જિલ્લામાં આવેલ સુરત અને તાપી શહેરો આ નદીઓના કિનારે આવેલા છે. અને અમારી જિલ્લાનો સાક્ષરતાનો દર કેટલો છે? છ્યાસી પોઈન્ટ પાસઠ ટકા. અને અમારા જિલ્લામાં ડુમસ બીચ, ગોપી તળાવ, ડચ ગાર્ડન અને સરથાણા પાર્ક જેવા જોવાલાયક સ્થળો આવેલા છે. બરોબર છે. જો આ રહ્યો ડુમસ બીચના દ્રશ્યો. બરોબર છે. આ ડુમસ બીચ છે આપણું. બરોબર છે. અને આ ગોપી તળાવ છે. બરોબર છે. આ ગોપી તળાવના દ્રશ્યો છે. પછી જો આ આપણો ગોપી તળાવ છે. પછી આ ડચ ગાર્ડન છે. બરોબર છે. આપણું ડચ ગાર્ડન. પછી આ સરથાણા પાર્ક. બરોબર છે. આપણો સરથાણા પાર્ક છે. બરોબર છે. એટલે આ આપણા જોવાલાયક સ્થળો છે. ફરી એકવાર બતાવશું. આપણો ડુમસ બીચ. બરોબર છે. આ ગોપી તળાવ, પછી આ ડચ ગાર્ડન અને આ સરથાણા પાર્ક. બરાબર છે. આ સુરતના જોવાલાયક સ્થળો. મૈત્રી બોલી, હું જુનાગઢ જિલ્લામાંથી આવું છું. જુનાગઢમાં આવેલા ગિરનાર પર્વતનું દત્તાત્રેય ગુજરાતનું સૌથી ઊંચું શિખર ગણાય છે. ઊંચો ગઢ ગિરનાર વાદળોથી વાતું કરે. બરાબર. એટલે જુનાગઢમાં સૌથી ઊંચો ઊંચો પર્વત કયો છે? ગિરનાર પર્વત. બરાબર. એ દત્તાત્રેય ગિરનાર પર્વતનું દત્તાત્રેય જે છે એ ગુજરાતનું સૌથી ઊંચું શિખર ગણાય છે. બરાબર. જુનાગઢમાં જે ગિરનાર પર્વતનું જે દત્તાત્રેય છે એ ગુજરાતનું સૌથી ઊંચું શિખર ગણાય છે. સૌથી ઊંચું શિખર ગુજરાતનું કયું છે? દત્તાત્રેય, જે ગુજરાતનું સૌથી ઊંચું શિખર ગણાય છે. ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે, એટલે ઊંચો એટલે ઊંચો ગઢ છે કે જે વાદળોથી વાતો કરે, એટલે કે એટલી ઊંચાઈ છે કે વાદળ પણ એને સ્પર્શીને જાય છે, એ તો તમે સાંભળ્યું જ હશે. મૈત્રીએ જ્યોતિની સામે જોયું એટલે જ્યોતિ બોલી, અમારા જિલ્લામાં પણ, આપણા જિલ્લામાં કયું છે? અમારા જિલ્લામાં પણ સાપુતારા પર્વત આવેલો છે. જો આ સાપુતારા પર્વતના કેટલાક દ્રશ્યો અહીંયા બતાવ્યા છે. જો આ સાપુતારા પર્વતના, આપણે જ્યારે સાપુતારા જઈએ ત્યારે જોઈએ છે ને, આ પ્રમાણેના દ્રશ્યો છે, બરાબર. ચાલો, હવે ગાંધીનગર જિલ્લામાં ભાવિને કહ્યું, મારા જિલ્લામાં અક્ષરધામ, મહુડી અને ધોળેશ્વર મહાદેવ જેવા ધાર્મિક સ્થાનો આવેલા છે. તન્વી વચ્ચે બોલી, હું મહેસાણા જિલ્લાની છું. મારા જિલ્લામાં મોઢેરા અને વડનગર જેવા ઐતિહાસિક સ્થળો આવેલા છે. ગાંધીનગરમાં કયા કયા ધાર્મિક સ્થળો છે? અક્ષરધામ, મહુડી અને ધોળેશ્વર મહાદેવ, બરાબર. અને તન્વી તન્વીએ ઐતિહાસિક સ્થળોની વાત કરી મહેસાણા જિલ્લાની કે મોઢેરા, વડનગર જેવા ઐતિહાસિક સ્થળો આવેલા છે. મોઢેરાનું સૂર્ય મંદિર તેમજ વડનગરનું કીર્તિ તોરણ જાણીતા છે, બરાબર છે. Thank you. આજે આપણો અહીંયા પચીસમો પાઠ આપણે અહીંયા સુધી ભણ્યા છે. આગળના વિડીયોમાં હું તમને આ પાઠ વિશે વધુ સમજૂતી આપીશ. અલ્લાહ હાફિઝ.